જ્યારે આપણા માટે આપણે રસોઈ તૈયાર કરતા હોય છે ત્યારે આપણે હંમેશા વિચારતા હોય છે કે ઓછી મહેનતમાં આપણે કોઈ પણ ડીશ તૈયાર કરી લઈએ. તો એ જ રીતે આજની મારી આ ફેવરિટ ફરાળી ડીશ છે, તો એની રેસીપી હું તમારી સાથે આજે શેર કરીશ. તો આજે અગિયારસની રેસીપી છે અને મારા એકલા માટે ડીશ બનાવવાની હતી, તો મને થયું કે હું તમારી સાથે શેર કરું, કારણ કે બહુ જ સરસ બને છે અને એકદમ હેલ્ધી પણ છે. તો એના માટે મેં છે અડધો કપ છે એ સામો અથવા તો મોરૈયો લીધો છે. તમે ત્રણ વસ્તુમાંથી આખી ડીશ તૈયાર કરી શકશો અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે. પહેલાં એને આપણે 3-4 પાણીથી ધોવો જરૂરી છે, તો આપણે એને 3-4 પાણીથી ધોઈ લઈએ. તો મોરૈયો ધોવાઈ ગયો છે, આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. એના માટે પહેલાં આપણે એક માપ જોઈ લઈએ. આપણે અડધો કપ લીધું છે, તો આપણે અડધો કપ પહેલાં પાણી લઈ લઈશું. હવે એની ઉપર 2 ચમચી જેટલું હું પાણી એડ કરું છું, 2 ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. એકદમ થોડું છે, 2 પીચ જેટલું જ મીઠું એડ કરશું અને 1/4 ચમચી છે ઘી એડ કરશું. એકવાર હલાવી લેશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને 2 સીટી કરવાની છે. તો ટમેટા અને બટેટાની બંનેની આપણે છાલ ઉતારી લેવાની છે. આ રીતે આપણે બંનેની છાલ ઉતારીને તૈયાર કરવાના છે. તો છાલ ઉતારાઈ ગઈ છે. હવે આપણે એને કુકરમાં આપણે કટકા કરી અને આપણે એને બાફી લેવાનું છે. ડૂબી જાય એટલું આપણે બટેટા અને ટમેટા ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરી દઈશું. આપણે 2 પીચ જેટલું મીઠું એડ કરશું અને એને ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 3 સીટી કરી લઈશું. બંને ગેસમાં સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કુકર ઠંડુ થાય તેની રાહ જોશું. તો સામાનું કુકર ઠરી ગયું છે, આપણે ખોલી લઈએ અને જુઓ તો એકદમ સરસ ચડી ગયો છે. તો આપણે ગરમ રહે એટલા માટે ઢાંકીને જ આપણે એને રાખી દઈશું. તો આપણે ટમેટા અને બટેટા બાફા છે એને આપણે પણ ખોલી લઈએ અને એને પણ આપણે જોઈ લઈએ. તો તમે જુઓ તો બટેટા સરસ બફાઈ ગયા છે, એકદમ સરસ. તો આપણે એક નાની તપેલીમાં એને ટ્રાન્સફર કરી લઈશું. તો એમાં બીજો અડધો કપ આપણે પાણી રેડી દઈશું અને આપણે એને હેન્ડ મિક્સીથી જ આપણે એને સ્મૂથ પીસી લેવાનું છે. તો આ રીતે સ્મૂથ પીસી લીધું છે. તો થોડા મસાલા કરી લઈએ. 1/4 ટીસ્પૂન મરચું છે અને 2 પિંચ જેટલી હળદર છે. મરચું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. અને અડધા ઇંચ આદુનો ટુકડો છે, એના મેં આ રીતે કટકા કર્યા છે. આપણે બાફવામાં મીઠું નાખી દીધું છે, પછી જરૂર પડે તો આપણે નાખશું. હવે આપણે એને ઉકળવા મૂકવાનું છે. 5 જ મિનિટ આપણે ઉકાળવું પડશે.
તો આપણે એક ઉભરો આવવા દેવાની રાહ જોશું. તો ઘી થઈ ગયું છે. આપણે 2 ચપટી જેટલું આપણે જીરું મૂકશું. થોડા મીઠા લીમડાના પાન છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને 1 પીચ જેટલો છે એ લવિંગ પાવડર છે એ એડ કરી દઈશું. હલાવી આપણા વઘારમાં આપણે રેડી દેવાનું છે. તો હવે આપણે આને વધારે ઉકાળવાની જરૂર નથી. તો તમે આને ટમેટા અને બટેટાની કઢી પણ કહી શકો છો. કોઈ પણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર તમે જુઓ તો બટેટાના લીધે એ પતલી પણ નથી થતી અને સામા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. એમાં થોડો મરી પાવડર એડ કરશું અને લાસ્ટમાં ધાણા ભાજી. તો આ રીતે બનાવીને ખાશો તો એકદમ હલકું ફૂલકું આપણે ફરાળમાં ઉપવાસમાં ખાઈ શકાય એવી સામાની અને ટમેટા બટેટાની કઢી તૈયાર છે. તો આપણે એક વ્યવસ્થિત થાળી તૈયાર કરશું. વાટકાને મેં ઘીથી ગ્રીસ કરી લીધો છે. એમાં થોડા આપણે તલ સ્પ્રિંકલ કરશું. થોડો આપણે એને દબાવીને ભરશું એટલે વાટકાનો શેપ સરસ ઉપસી આવશે. તો આ રીતે વાટકો તૈયાર થઈ ગયો છે. એને આપણે એક પ્લેટમાં ઊંધો કરી લઈશું આ રીતના. અને ટમેટા અને બટેટાની જે આપણે કઢી બનાવી છે એ આપણે ફરતી આપણે આ રીતે ભરી લેશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ કઢી. તમે એક વખત ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે અને એકદમ હલકી ફુલકી આ ડીશ બને છે. તો ઉપર આપણે ધાણા ભાજી મૂકશું. તો ડીશ તૈયાર થઈ ગઈ છે. તો જો જેટલી લુક વાઇઝ સરસ છે એટલી ખાવામાં પણ ટેસ્ટી છે. હું તમને નજીકથી બતાવું. તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે અને જો રેસીપી ગમે તો ફેમિલી અને ફ્રેન્ડમાં ચોક્કસથી શેર કરજો. ખાસ કરીને ટમેટા અને બટેટાની જે મેં કઢી બનાવી છે એ એકદમ ટેસ્ટફુલ બને છે. તો આ રીતે ક્યારે હલકી ફુલકી ફરાળી ડીશ ખાવી હોય ઉપવાસમાં તો એકદમ સરસ ડીશ બને છે.